નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશમાં મહાકુંભ મેળાનું આયોજન થયેલું છે. તો આજના આ વિડીયોમાં આપણે સમજીએ કુંભ મેળો એટલે શું, કુંભ મેળોની શરૂઆત ક્યારથી થઈ, એનો પ્રાચીન ઇતિહાસ શું છે. સાથે આપણે સમજીએ જે નાગા સાધુઓ આમાં ભાગ લે છે એ નાગા સાધુઓનું મહત્ત્વ શું. તો એ દરેક વિષયની માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. ચલો શરૂઆત કરીએ મહાકુંભ મેળો બે હજાર પચીસ. મિત્રો, એ વાતનું તમે ધ્યાન રાખજો, આજે કુંભ મેળામાં શાહી સ્નાન કરવાનું મહત્ત્વ એટલું છે કે તમે એક હજાર અશ્વમેઘ યજ્ઞ અથવા એક લાખ પૃથ્વીની પરિક્રમા કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થશે એ આ મહાકુંભ મેળામાં એકવાર સ્નાન કરવાથી એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આજે આપણે આ Maha Kumbh Mela બે હજાર પચીસ વિશે માહિતી મેળવશું. પાછળ તમે જોઈ શકો Mahakumbh બે હજાર પચીસ પ્રયાગરાજ ઉત્તર પ્રદેશના દ્રશ્યો, તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસ. કુંભ મેળા વિશે માહિતી. કુંભ મેળો એ એક મહત્વપૂર્ણ હિન્દુ યાત્રાધામ છે જે લગભગ દર ચાર, છ, બાર અને એકસો ચુમ્માલીસ વર્ષે ઉજવવામાં આવે છે. તો અત્યારે હાલ જે પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં જે કુંભ મેળો ભરાય એને મહાકુંભ મેળા તરીકે ઓળખવામાં આવે, જે દર એકસો ચુમ્માલીસ વર્ષ પછી ભરવામાં આવે છે. હવે એ આગળ દર ચાર વર્ષે જે કુંભ મેળો યોજાય એને કુંભ મેળો કહેવાય. છ વર્ષે અર્ધ કુંભ મેળો, બાર વર્ષે પૂર્ણ કુંભ મેળો અને એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ મેળો યોજવામાં આવે છે. પાછળ એમની માહિતી આપેલી છે. જે કુંભ મેળો ચાર વર્ષે યોજાય એ રાજ્ય સરકાર દ્વારા એનું આયોજન કરવામાં આવશે. છ વર્ષે અર્ધ કુંભ મેળો જે યોજવામાં આવશે એ હરિદ્વાર અને પ્રયાગરાજમાં યોજાશે. એના પછી બાર વર્ષે પૂર્ણ કુંભ મેળો જે દર બાર વર્ષે યોજવામાં આવશે. હવે દર બાર વર્ષે યોજાશે એટલે બાર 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 એમ કરીને જ્યારે બાર વખત પૂર્ણ થશે અર્ધ કુંભ મેળો, એના પછી એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભ મેળાનું આયોજન થશે. હવે આ કેમ બાર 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 વર્ષ પછી એકસો ચુમ્માલીસ વર્ષ મહાકુંભ મેળાનું આયોજન થાય એનો ઇતિહાસ આના પછી આપણે સમજીએ. એકસો ચુમ્માલીસ વર્ષે યોજવામાં આવશે મહાકુંભ મેળો. એકસો ચુમ્માલીસ વર્ષે બાર કુંભ મેળાના આયોજન પછી પ્રયાગરાજમાં આનું આયોજન થશે. હવે આ કુંભ મેળો એ પૃથ્વી પર અલગ અલગ ચાર જગ્યા પર યોજવામાં આવે છે. એક આવશે પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. જેમાં પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ, ગંગા, યમુના અને સરસ્વતી એ ત્રણ નદીનો જે સંગમ થશે તે આગળ પ્રયાગરાજમાં ઉજવવામાં આવશે. એના પછી હરિદ્વાર, હરિદ્વારમાં ગંગા નદી કિનારે, નાસિકમાં ગોદાવરી અને ઉજ્જૈનમાં શિપ્રા નદી કિનારે આ કુંભ મેળો ભરાય છે. અહીં આગળ તમે નકશામાં ચાર સ્થળ જોઈ શકો: હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક.
પાછળ તમે આ ચાર ચિત્રો જોઈ શકો, જેમાં અલગ અલગ સ્તર પર કુંભ મેળાનું જે આયોજન થયેલું હોય તે દર્શાવવામાં આવેલું છે. જેમાં એક આવશે પ્રયાગરાજ, બીજો આવશે હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. આ ચાર સ્થળો પર કુંભ મેળો યોજવામાં આવે છે. મહાકુંભ મેળા વિશે માહિતી મેળવીએ તો મહાકુંભ મેળાનું આયોજન દર એકસો ચુમ્માલીસ વર્ષે થાય. કુંભ મેળાનો ઇતિહાસ આઠસો પચાસ વર્ષ જૂનો છે, જે સમ્રાટ હર્ષવર્ધનના સમયનો છે અને ચીની એક યાત્રી હતો હ્યુએન સંઘ, એના પુસ્તકમાં આ લખાણ જોવા મળે છે. મહાકુંભ મેળા સાથે જોડાયેલી બીજી પૌરાણિક કથાની જો વાત કરીએ તો જે સમયે દેવતાઓ અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થતું હતું તે સમયે ભગવાન ધન્વંતરી એક કલશ લઈ અને પ્રગટ થયા. હવે કલશ માટે દેવતાઓ અને અસુરો એટલે દાનવો વચ્ચે બાર વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું. જ્યારે દેવતાઓએ એ અસુરો પાસેથી કલશ લઈ અને સ્વર્ગમાં જતા એ સમયે કલશમાંથી જે ચાર અમૃતના ટીપા હતા એ પૃથ્વી પર અલગ અલગ ચાર જગ્યાએ પડ્યા અને જો એ ચાર બૂંદ પડી તે અલગ અલગ કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. અને ચાર જગ્યા હતી પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. તો એ ચાર જગ્યા ઉપર કુંભ મેળા ઉજવવામાં આવે છે. દેવતાઓ અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું તે સમયે ભગવાન ધન્વંતરી અમૃત કુંભ એટલે કે કલશ લઈ અને પ્રગટ થયા હતા. અમૃત કલશની પ્રાપ્તિ માટે દેવતાઓ અને અસુરો વચ્ચે બાર વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું, એટલે કે બાર દિવસ સુધી યુદ્ધ ચાલ્યું હતું, પણ એમાં એક દિવસ એ એક બાર વર્ષ બરાબર હતો. આ યુદ્ધ દરમિયાન કલશથી જ્યાં અમૃતની બૂંદ પડી હતી તે જગ્યાએ કુંભ મેળાનું આયોજન થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અમૃત કલશ ચોરવા માટે જયંતની સાથે સૂર્ય, ચંદ્ર, બૃહસ્પતિ અને શનિ ગયા હતા અને આ ગ્રહોની સ્થિતિ પ્રમાણે પણ નક્કી કરવામાં આવશે કે ક્યારે અને કઈ જગ્યાએ કુંભ મેળાનું આયોજન થશે. તો એ આગળ જે બાર દિવસ યુદ્ધ ચાલ્યું એમાં એક દિવસ એ બાર વર્ષ બરાબર હતું, એટલે બાર ગુણ્યા બાર એટલે એકસો ચુમ્માલીસ વર્ષ. તો એકસો ચુમ્માલીસ વર્ષે આ મહાકુંભ મેળાનું આયોજન થાય છે, એ પણ ક્યાં આગળ? પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ ખાતે. મહાકુંભ મેળો બે હજાર પચીસની આપણે વાત કરીએ તો તેર જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશમાં આનું આયોજન થયું, જે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી એટલે કે પિસ્તાલીસ દિવસ સુધી આ ચાલશે. પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં ગંગા, યમુના અને સરસ્વતી ત્રિવેણી સંગમ પર આનું આયોજન થાય છે, જેમાં જે સરસ્વતી નદી છે એ અદ્રશ્ય થયેલી નદી છે, પણ અંદરથી એનો પ્રવાહ ચાલુ છે એમ માની અને ત્રણેય નદીનો જો આગળ સંગમ થાય છે ત્યાં આનું આયોજન કરવામાં આવે છે અને પિસ્તાલીસ દિવસ સુધી આ મહાકુંભ મેળો ચાલશે.
આ મહાકુંભ મેળાનું આયોજન એકસો ચુમ્માલીસ વર્ષમાં એકવાર કરવામાં આવે છે. જે આગળ આપણે ઇતિહાસ સમજ્યા, જે યુદ્ધ હતું બાર દિવસનું, એક દિવસ બાર વર્ષ બરાબર હતો, તો એ રીતના બાર ગુણ્યા બાર એટલે એકસો ચુમ્માલીસ વર્ષ. તો દર એકસો ચુમ્માલીસ વર્ષે આનું આયોજન કરવામાં આવે છે. તો કદાચ આપણી આગળની બે પેઢીએ ના જોયેલું હોય ને પાછળની પણ બે પેઢી આને જોઈ શકશે નહીં. તો આ એક સોનેરો અવસર કહેવાય આપણા માટે. તો આપણે એના દર્શન કરવા જરૂરી છે અને દર્શન કરી અને મોક્ષની પ્રાપ્તિ મેળવી શકીએ. કુંભ મહાકુંભ મેળો રાક્ષસો પર ભગવાનના વિજયનું પ્રતીક છે. બે હજાર પચીસનો મહાકુંભ મેળો વિશ્વનો સૌથી મોટો શાંતિપૂર્ણ લોકમેળો હશે, જેમાં વીસથી વધુ દેશોના શ્રદ્ધાળુઓએ ભાગ લીધેલો છે. જેનું પાણી હિન્દુ માટે પવિત્ર મનાય છે, જે આત્માની શુદ્ધિ અને મોક્ષ તથા મૃત્યુ મુક્તિ પ્રાપ્ત કરવાના માર્ગનું પ્રતીક છે. જેમાં યુએસ, ઇઝરાયલ, ફ્રાન્સ અને અન્ય દેશોના મહાનુભાવ પણ હાજર રહેશે. મહાકુંભ મેળામાં પહેલું અમૃત સ્નાન એટલે શાહી સ્નાન મંગળવારે સવારે છ પંદર એટલે સવા છ વાગે શરૂ થયું, જેમાં નાગા સાધુ સંત મહાદેવના જાપ કરતાં કરતાં આ ત્રિવેણી સંગમ સુધી પહોંચ્યા અને ત્યાં અમૃત સ્થાન જોવા સ્નાન જોવા માટે સંગમ ક્ષેત્રમાં પંદરથી વીસ લાખ શ્રદ્ધાળુઓ હાજર હતા. અહીં આગળ તમે જોઈ શકો જે અમૃત સ્નાન શાહી સ્નાન કહેવાય એનું પાછળ આપેલું છે. તેર જાન્યુઆરી બે હજાર પચીસે પૌષ પૂર્ણિમાના દિવસે આની શરૂઆત થઈ. એના પછી બીજું આવશે શાહી સ્નાન ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ મૌની અમાવસ્યા, ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ વસંત પંચમી, બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ માઘી પૂર્ણિમા અને એના પછી છેલ્લે આવશે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે મહાશિવરાત્રિના દિવસે આ શાહી સ્નાન પૂર્ણ થશે. આ શાહી સ્નાનમાં નાગા સાધુઓ એને સૌપ્રથમ શાહી સ્નાન કરવામાં આવશે, જે એક પવિત્ર અવસર માનવામાં આવે છે. અને એના પછી જે આમ નાગરિકો હોય એ પણ તેમાં સ્નાન કરી શકે અને પોતાના જે પાપ હોય પાપમાંથી મુક્તિ મેળવી શકે. અમૃત સ્નાન શાહી સ્નાનનું મહત્ત્વ શું? શાહી સ્નાન કરવાથી શ્રદ્ધાળુઓના પાપ દૂર થાય, મોક્ષની પ્રાપ્તિ થાય તથા પૂર્વજોની આત્માને શાંતિ મળે. ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન થયું, જેમાં પંદરથી વીસ લાખ શ્રદ્ધાળુઓ તો સવારે સવા છ વાગે હાજર હતા. જેમાં સૌથી પહેલાં નાગા સાધુ સ્નાન કરે છે અને પછી આમ જનતા સ્નાન કરી શકે. આ એક શાહી એટલે કે અમૃત સ્નાનનું મહત્ત્વ હતું. હવે અત્યારે જે મહાકુંભ બે હજાર પચીસ ચાલી રહ્યો છે ત્યાં આગળ આટલી કરોડો વસ્તી હાજર હોય તો તેનું પ્રશાસનનું વ્યવસ્થા કઈ રીતના છે એના વિશે માહિતી મેળવીએ. ચાલીસથી પિસ્તાલીસ દિવસના મહાકુંભ મેળામાં પિસ્તાલીસ કરોડ કરતાં વધુ વસ્તી ત્યાં આગળ હાજર રહેશે. તો એમની પ્રશાસનિક કઈ રીતના વ્યવસ્થા કરેલી છે એના પર એક નજર નાખીએ. મહાકુંભ મેળામાં છપ્પન પોલીસ સ્ટેશન, સાઠ ફાયર સ્ટેશન, ત્રણ મહિલા પોલીસ સ્ટેશન, સાડત્રીસ પોલીસકર્મી, ચૌદ હોમગાર્ડ સહિત પચાસ હજારથી વધુ પોલીસ બંદોબસ્ત કરવામાં આવેલો છે. સત્યાવીસો સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે, જે ચોવીસ કલાક આ મેળાની નિગરાની કરશે. બસો બેડની તાત્કાલિક હોસ્પિટલ ઊભી કરવામાં આવેલી છે અને એના પછી એકસો બે પાર્કિંગ, જેમાં પાંચ લાખ કરતાં વધુ વાહનો મૂકી શકાય. પાંચ હજાર એકસો પચાસ સીઆરપીએફ જવાનો છે. એના પછી સાત હજાર જેટલા ફાયર સર્વિસ જવાનો અને ડ્રોનથી સતત આ મેળાની નિગરાની કરવામાં આવશે. પચીસ સ્ટીમર, ક્રૂઝ ને જળ પોલીસની બોટથી ચોવીસ કલાક નિગરાની કરવામાં આવશે. શ્રદ્ધાળુઓને રહેવા માટે એક લાખ એટલે કે દોઢ લાખની આસપાસ તો ટેન્ટ બનાવવામાં આવેલા છે, જો એક નાઇટ રોકાવાનું ભાડું માત્ર સો રૂપિયા છે. આજુબાજુની જો હોટલની વાત કરીએ તો અત્યારના સમયે તે હોટલમાં રોકાવાનું એક નાઇટનું ભાડું વીસથી પાંત્રીસ હજાર રૂપિયા સુધીનું છે. સુડસઠ હજાર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવેલી છે. તો આનું મહાન બંદોબસ્ત કરેલું છે. ત્યાં આગળથી એવા સમાચાર પણ આવેલા છે કે આ જે સંગમ છે, ત્રિવેણી સંગમ, ત્યાં સ્નાન કરવા પાણી ઠંડુ હોય તો આજે બસો બેડની હોસ્પિટલ બનાવવામાં આવેલી છે, એ હોસ્પિટલ પણ ફૂલ થઈ ગયેલી છે. એટલે શ્રદ્ધાળુઓને માનસિક, શારીરિક કેટલીક બીમારીઓનો સામનો પણ કરવો પડે છે. જ્યારે અગિયાર લોકોને હાર્ટ એટેકનો સામનો પણ કરવો પડ્યો, જ્યારે અઢીસો જેટલા લોકો જે મેળામાં ગુમ થયેલા હતા, પણ અત્યારની ટેકનોલોજીને આધીન ખોયાપાયા સિસ્ટમને આધારિત તેમને કેટલીક મિનિટોની અંદર પોતાના પરિવાર સાથે મેળવવામાં આવ્યા. તો આ હતી પ્રશાસનની વ્યવસ્થા વિશે કેટલીક માહિતી. પાછળ તમે જોઈ શકો અસ્થાયી રૂપે પુલ તૈયાર કરવામાં આવેલા, જેમાં જે શ્રદ્ધાળુ હોય એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે અને પછી આને દૂર કરવા હોય તો કરી શકાય. નીચે કેટલાક સૈનિકો તમે જોઈ શકો, જે સુરક્ષાની દ્રષ્ટિએ તે જરૂરી હતા. બાજુમાં તમે ટેન્ટ સિટી જોઈ શકો. અહીંયા આગળ અલગ અલગ દોઢ લાખ જેટલા ટેન્ટ બનાવવામાં આવેલા છે, જેનું એક નાઇટ રોકાવાનું ભાડું માત્ર સો રૂપિયા છે અને હોટલમાંથી વીસથી પાંત્રીસ હજાર રૂપિયા છે. સત્યાવીસો જેટલા સીસીટીવી કેમેરા ચોવીસ કલાક આ મેળાની નિગરાની કરશે. તો આવું એક જોરદાર ત્યાં આગળ આયોજન કરવામાં આવેલું છે. તો જીવનમાં એકવાર આ સોનેરી અવસર મળ્યો કહેવાય, તો અવશ્ય પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં આ મહાકુંભ મેળાની મુલાકાત લેવી જરૂરી છે. હવે આપણે કેટલીક નાગા સાધુ વિશે માહિતી મેળવીએ. તો નાગા સાધુ હતા એ કઈ રીતના આવ્યા, ઉદ્ભવ કઈ રીતના થયો? તો એના ઇતિહાસ જોઈએ તો જ્યારે આદિ શંકરાચાર્યએ અલગ અલગ ચાર દિશામાં ચાર મઠની સ્થાપના કરી, તો એ ચાર મઠ એમનું રક્ષણ કરવાની જવાબદારી એમને નાગા સાધુઓને આપેલી હતી. નાગા સાધુઓને શસ્ત્ર અને સાથે શાસ્ત્રોનું પણ જ્ઞાન હતું. પણ અત્યારે આપણે જોવા જઈએ તો ટેકનોલોજી એટલે વિકાસ પામી કે જે નાગા સાધુઓ હતા એ આપણી આસપાસ રહેણાંકમાં ક્યાંય જોવા મળતા નથી, એટલે આપણાથી એ દૂર સુધી રહેણાંક છે. હિમાલયના પર્વતોમાંથી જ્યારે આ રીતના મહાકુંભ મેળાનું આયોજન હોય ત્યારે એ આવશે અને એના પછી જ્યારે આયોજન પૂર્ણ થશે એટલે ફરી પોતાના નિર્ધારિત જગ્યા પર જશે.
નાગા સાધુઓ કપડાં કેમ નથી પહેરતા? તો નાગા સાધુઓ હોય એ સામાન્ય રીતે પ્રકૃતિ સાથે સીધા જોડાયેલા હોય, એટલે માનવ નિર્મિત કોઈપણ વસ્તુ હોય તો એનાથી તે દૂર રહેશે. જ્યારે એક બાળક જન્મે ત્યારે એને કપડાં પહેરેલા નથી હોતા, એટલે કપડાં વગર જન્મે, તો એ જ રીતના નાગા સાધુઓ પણ ડાયરેક્ટ પ્રકૃતિ સાથે જોડાયેલા હોય છે, એટલે એ માનવ નિર્મિત વસ્તુથી દૂર રહે, એટલે કપડાં પહેરતા નથી. બીજી વસ્તુની વાત કરીએ તો નાગા સાધુઓના શરીર ઉપર રાખ એટલે કે રસ્યા લગાવેલી હોય અને એ જે રાખ હોય એ કોકના અગ્નિ સંસ્કાર કરેલા હોય એની રાખ લગાવેલી હોય. એનું મહત્ત્વ જ્યારે એમને પૂછવામાં આવ્યું તો એનું મહત્ત્વ એમને એ રીતના કહ્યું કે ના, એ જે રાખ લગાવવાનું એ રાખ એનો સંદેશો એ કે અમે મૃત્યુથી પણ આગળ છીએ, એટલે અમે મૃત્યુથી પણ આગળ છે એ સંદેશાથી એ પોતાના શરીર ઉપર રાખ લગાવે છે. અહીંયા આગળ પાછળ તમે એક નાગા સાધુ જોઈ શકો જેમનો એક હાથ ઉપર હવામાં છે. તો આની પાછળનું કારણ શું? તો આ નાગા સાધુ હોય એ જે ધારે એ કરી શકે, એમને એક હઠ યોગ હોય. હઠ યોગનો મતલબ હોય કે જે ધારે એ કરી શકે. પાછળ આમનો હાથ એક ઉપર છે, એનો મતલબ એમ એમને હિન્દુસ્તાનને હિન્દુ રાષ્ટ્રની ઘોષણા થાય ત્યાર સુધી એક હાથ ઉપર રાખવાની હઠ યોગ કરેલો છે. એટલે કે જ્યાર સુધી આ હિન્દુસ્તાનને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત ન કરવામાં આવે ત્યાર સુધી એ પોતાનો એક હાથ ઉપર રાખશે અને છેલ્લા નવ વર્ષથી પોતે એક હાથ ઉપર રાખેલ છે. બાજા બાજુમાં તમે ફોટો જોઈ શકો, નાગા સાધુઓ જ્યાં ત્રિવેણી સંગમ પર સ્નાન કરી અને મેળાની શુભ શરૂઆત કરશે. એના પછી આમ જે જનતા હશે એ પણ ત્યાં સ્નાન કરી મોક્ષની પ્રાપ્તિ કરી શકે અને પોતાના જે પાપ હોય પાપ દૂર કરી શકે છે. હવે આ મહાકુંભ મેળો બે હજાર પચીસ એમાં કેટલો ખર્ચ થશે અને કેટલી ઇન્કમ થશે એના વિશે વાત કરીએ. મિત્રો, જે રામ મંદિર બનાવવામાં આવેલું હતું એનો ખર્ચ હતો અઢારસો કરોડ રૂપિયા. એના પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું તો એનો ખર્ચ હતો ત્રણ હજાર કરોડ રૂપિયા. તો હવે અહીં આગળ મહાકુંભ મેળો બે હજાર પચીસનું જે આયોજન થયું એનો ખર્ચ છ હજાર ત્રણસો બ્યાસી કરોડ રૂપિયા, એટલે રામ મંદિર કરતો ત્રણ ગણો ખર્ચ કહી શકાય. હવે ત્યાં આ ચાલીસથી પિસ્તાલીસ દિવસ દરમિયાન જે શ્રદ્ધાળુઓ આવશે એમની જો સંખ્યાની વાત કરવામાં આવશે તો જે રશિયા દેશ વિશ્વનો સૌથી મોટો દેશ, જેની વસ્તી ચૌદ કરોડ, એના કરતાં ત્રણ ગણી વસ્તી આ પિસ્તાલીસ દિવસ દરમિયાન કુંભ મેળામાં હાજર રહેશે તેવું અનુમાન છે. બાજુમાં તમે ચાર્ટ જોઈ શકો, બે હજાર તેરમાં બાર કરોડ હતા, બે હજાર ઓગણીસમાં ચોવીસ કરોડ અને બે હજાર પચીસમાં ચાલીસથી પિસ્તાલીસ કરોડ જેટલી વસ્તી આ કુંભ મેળામાં દર્શને આવશે. હવે ટોટલ ખર્ચ હતો છ હજાર ત્રણસો બ્યાસી કરોડ રૂપિયા. એની સામે જો સરકારની આવક જોઈએ તો બે લાખ કરોડ રૂપિયા સુધીની આવક થઈ શકે તેવો અંદાજ છે. તો આ સંપૂર્ણ માહિતી હતી મહાકુંભ મેળો બે હજાર પચીસ વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.